Vadodara taluka police સ્ટેશનના કોન્સ્ટેબલની દાદાગીરીનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને લોકો પણ આ વિડીયો બાદ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. જેમાં આ વિડીયોમાં પોલીસ કર્મચારી યુવકને જાહેરમાં દંડા વડે ફટકારે છે અને આ પ્રકારના ઘટનાક્રમ સામે આવ્યા બાદ હવે માહોલ ગરમાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલની જ વાત છે, ગુજરાત હાઈકોર્ટ દ્વારા સુરતના ડિંડોલીના પોલીસ ઇન્સ્પેક્ટરના વર્તન સામે તેમને 3 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જેમાં કે આ ઘટના થોડીક જૂની છે. ડિંડોલી ખાતે એડવોકેટ જ્યારે રેસ્ટોરન્ટ બહાર ઊભા હતા તે દરમિયાન સિંઘમ સ્ટાઇલમાં પોલીસ ઇન્સ્પેક્ટર આવે છે અને તેમને પાછળથી એડવોકેટને લાત મારે છે અને આ ઘટના બન્યા બાદ આ સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચે છે. ત્યારે આ ઘટનાના પડઘા હજી સમ્યા નથી ત્યારે વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારીનો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં આ પોલીસ કર્મચારીની દાદાગીરી જે રીતે આપ જોઈ શકો છો કે આ યુવાન છે તેને જાહેરમાં ફટકારવામાં આવે છે, તેના કારણે લોકો પણ હવે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. હવે ઘટનાની વિગતે વાત કરીએ તો ગણેશ વિસર્જનના દિવસે વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવેલા પ્રિયા ચાર રસ્તા પાસે પોલીસ બંદોબસ્તમાં હતી ને વડોદરાના કેટલાક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ભોગ બનનાર યુવાનો છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેઓ ત્યાં પહોંચતા પોલીસે તેમને અટકાવ્યા હતા અને તેમની પાસેથી આઈડી કાર્ડ માંગવામાં આવ્યા હતા. તેમજ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અત્યારે બંદોબસ્ત હોવાથી તમે અહીંયાથી પસાર થઈ શકશો નહીં. તેને લઈને યુવાનો દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી કે તેમનું ઘર ત્યાંથી થોડીક જ નજીક છે ને તેમને તેમના ઘરે જવું છે એટલે અહીંથી જવું પડશે. અને આને જ લઈને જોત જોતામાં પોલીસ કર્મચારી અને યુવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થવા લાગીને બાદ આટલેથી ના અટકી, ત્યારબાદ એકાએક મામલો બીચક્યો, જેમાં પોલીસ કર્મચારીનો એવો આરોપ છે કે આ જે યુવાન હતો તેના દ્વારા ગાળ આપવામાં આવીને ત્યારબાદ જે પોલીસ કર્મચારી છે તેના દ્વારા યુવાન પર દંડાવાળી કરવામાં આવી. આ સમગ્ર ઘટનાને લઈને ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે, જે દ્રશ્યમાં પોલીસ કર્મચારી પણ પોતાની નીતિમત્તા ભૂલ્યા હોય, પોતે જાહેરમાં ગાળ ભાંડતા હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. પહેલાં તો એ વિડીયો જોઈ લો.
બરાબર તને મારું મારું આધાર. એ ભાઈ, ભાઈ, એક મિનિટ, આ મારે છે, ખોટું મારે છે, ખોટું મારે છે આ ભાઈ. આ ભાઈ ખોટું. અરે એક મિનિટ, મારો ફોન બીજો ભૂલી ગયો છું એટલે મારું આધાર કાર્ડ મોકલ ફટાફટ.
क्या कर लेगा? कर ले तू खाली, देख तू खाली कल कल खाली तू कल।
આધાર કાર્ડ બતાવું છું. આ તમે મને ખોટું માર્યું છે, આ તમે મને ખોટું માર્યું.
અરે હવે કુણાલ, કુણાલ.
મેં કઈ ટચ જ નથી કર્યું, મેં ટચ જ નહીં કર્યું. આ તમે મને ખોટું માર્યું.
બતાવું.
રીત હોય સર પૂછવાની, તમને આરામથી બતાવી દીધું હોત બધું, બરાબર? બધું બધું બધું. વે આરામથી, બાપર ના જઈશ, બાપર ના જઈશ.
વધારે બોલો, રેકોર્ડિંગ કર, બતાવીએ.
એવું નથી કહેતો ભાઈ, ઉભા રહે.
તો પ્રેમથી વાત કરવી જોઈએ તમારે.
કેમ બોલો?
તમારે પ્રેમથી વાત કરવી જોઈએ.
અહીંયા ગાર કોઈ નથી બોલે,
ગાળ નહીં બોલવાની ભાઈ.
તમારે પ્રેમથી વાત કરવી જોઈએ.
ગાર નથી બોલે.
તમે મારો ફોન પાછળ
સુધી કે એ ભાઈ,
ગુનો દાખલ થશે, દાખલ થશે, એ ગુનો દાખલ થશે.
આ ખોટું મારે છે, આ ખોટું મારે છે,
ભાઈ, હું શું કહું છું, મારી વાત
આ બધું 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 કાલે દાખલ કરાવું, તું જોઈ લે.
ખોટું મારે, ખોટું મારે છે આ ભાઈ.
પણ હું તમને શું કહું,
મારું ઘર બતાવું છું તમને.
અરે જે હોય તું આઈડી બતાય ને ભાઈ, અહીંયા એલાવ નથી.
અરે તમને કીધું છે કે ઉભા રહો તો પછી આ તો બૂમાબૂમ કરવાની.
આઈડી બતાય તું,
બાકી જતા જ ના રહ્યા, જતા
હું તમને એ જ કહું છું.
તું ગાલી બોલા ને મેરે કો.
ये हड्डी टूट गई है मेरी, तू देख ले।
हाँ टूटने दे, हाँ तो देख ले, जा कर दे, जा जो कंप्लेन करनी कर दे, जा।
हाँ चल।
100 नंबर फोन कर भाई। मैं जो ऑन ड्यूटी माथा कुछ करी दूंगा। आपका पहला ड्यूटी है कोऑपरेट करना, वो किया
ભાઈ
सर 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 सर
गाली
गाड़ी
सर, आपने अच्छे से पूछा नहीं है, बराबर?
अंदर चली जाती,
आप अच्छे से पूछते हैं ना, हम लोग आराम से दिखा देता। आपका है ना वो टोन नहीं था बराबर पूछने का, बराबर?
हाँ
तेरा आईडी बता, तेरा तेरा तू यहाँ पे कैसे आया?
बाइक से आया मेरा घर है अंदर।
हमारा घर,
તમે ક્યાં રહો છો હાલ?
हमारा घर।
तू साइड
आत्मीय सिग्नेचर,
અરે આદમી સિગ્નેચર માં રહીએ છે
ઓય ભાઈ,
આત્મીય
યાર,
ધીમે બોલ.
સિગ્નેચર.
અરે પણ ધીમે બોલ, આને કહી દે ભાઈ ધીમે બોલે,
અમારું પોતાનું ઘર છે.
હા, કઈ
બરોબર?
પણ એમને
નહીં ભાઈ.
શાંતિથી વાત કર.
માર્યું છે સાહેબ.
હા તો મારે હું કરવા?
અરે યાર, એમને માર્યું છે,
એક મિનિટ.
પણ મને સંભળાય, પણ મને સંભળાય છે તો ધીમેથી વાત કર.
ખાલી ખાલી માર ખાવાનો અમને. મારો અવાજ
અરે અરે
હા તો ભાઈ, તો
આટલો જોરથી જ છે.
માસી, મેં લિટરલી કહું, તમે પ્રેમથી પૂછ્યો ને મેં.
જોરથી નહીં રાખવાનો ભાઈ હો.
ઓન ડ્યુટી છે.
એ મેડમ, પણ એક રીત હોય, એક
હા, નો, અરે તમે અમે રિસ્પેક્ટ કરીએ છીએ.
હા તો પણ ધીમે બોલ ભાઈ, ધીમે બોલ, ધીમે બોલ.
રીત હોય, એક કોઈ બી વસ્તુની એક રીત હોય. એમને હાથ ડાયરેક્ટ ઉપાડ્યો છે, જેમ તેમ બોલ્યા છે, એવું ના ચાલે ને મેડમ.
અરે ભાઈ, ધીમેથી વાત કર, બરોબર? તું આવડી પડે કેમ બોલે, મોટી પડે એમ કહું છું.
મારો અવાજ જોરથી છે.
હા પણ જોરથી અવાજ ના રખાય ભાઈ મિત્ર,
એ
પબ્લિકમાં અમે ઊભા છે ભાઈ,
ધીમેથી વાત કર. હું શાંતિથી
એમની જોડે શાંતિથી જ વાત કરી છે સ્ટાર્ટિંગમાં.
અમે સાંભળીએ.
મારી
એમને હાથ, એમને દાંડો કેમ ઉઠાયો?
અરે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જોડે શાંતિથી વાત કર.
એમને દાંડો કેમ ઉઠાયો?
અરે અરે, એક મિનિટ, એક મિનિટ, એક
હું તમને એ પૂછું છું કે તમે
એમને દાંડો કેમ
મિનિટ,
ક્યાં રહો છો, મેં
ઉઠાયો?
એક મિનિટ.
તમને એ પૂછ્યું તો
એમને
અરે અરે બોસ,
બૂમાબૂમ.
દાંડો કેમ ઉઠાયો?
મેં તમને આ પાણીની ટાંકી બને છે ને, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
હું તમને એ પૂછું છું તમે ક્યાં રહો છો, આ બૂમાબૂમ કરે છે ભાઈ. હા,
આ જે છે ને પાણીની ટાંકી છે ને, પાણીની ટાંકીની એક્ઝેક્ટ બાજુમાં જ છે.
ગાર તમે બી બોલ્યા છે, ગાર તમે બી બોલ્યા છો, ગાર તમે બી બોલ્યા છો ને
એવું નથી મિત્ર, તમને પેલા મેં એમ કીધું.
તમે સર મારો ફોન ફેંકી દીધો તમે.
દંડો મેં
હજુ હાથ નીચે કર, હજુ હાથ નીચે કર.
નથી બોલ્યો, હું તમને ગાર નહીં બોલ્યો, એવું નહીં, હું તમને ગાર નહીં બોલ્યો.
ઓન ડ્યુટી એમ્પ્લોય જોડે તમે માથાકૂટ કરો છો, તમારી જવાબદારી છે, તમારે કોઓપરેટ કરવું પડે.
અરે શેઠ, તમે જે પણ એક જો તો કોઓપરેટ તમને બી કરવું જોઈએ, તમને બી કોઓપરેટ
अभी मत चिल्ला। ये तू क्या कर रहा है,
ભાઈ
કરવું જોઈએ
ये तू क्या कर रहा है, तू क्या कर रहा है, चिल्ला रहा है तो तेरा नौकर
ધીમેથી વાત કર, ધીમેથી વાત કર ભાઈ.
सर जी, आपको भी कोऑपरेट करना चाहिए।
हूँ, तेरा नौकर हूँ। रात के 1 बजे क्या कर रहा हूँ मैं इधर? किसके लिए बैठा हूँ मैं इधर?
अरे आप
અરે સર,
किस लिए बैठा हूँ, किस लिए बैठा हूँ?
अरे भाई, पर मेरी बात
क्या चर्बी है तेरे अंदर, क्या चर्बी है तेरे अंदर?
देखो, पहले तो है ना हाथ मत लगाओ, मैंने आपको हाथ नहीं लगाया।
तो दूर खड़ा रहे, पहले दूर खड़ा रहे, हाँ दूर खड़ा रहे, तो दूर खड़ा रहे।
શાંતિથી વાત કરો ભાઈ.
चलो, આધાર કાર્ડ આવી ગયું, બરાબર?
हाँ बता, दिखा, हाँ तेरा दिखा भाई,
આ રહ્યું આધાર કાર્ડ.
वो भी मेरे दिखाएगा, पर देखो, आपको આધાર કાર્ડ देखना.
क्यों? नहीं नहीं दिखाएगा ना, क्यों नहीं दिखाएगा? मैंने उसको रोका है, तू खुद आया हुआ ना, मैंने उसका रोका है।
એક મિનિટ, આમને આધાર કાર્ડ જોવું હતું.
એનું જોવાનું છે ને મારે.
એક મિનિટ, એક મિનિટ, એનું બી બતાવું છું, એનું બી બતાવું છું.
હા દિખાઉંગા, હા દેખુંગા.
પણ આ તમે દાંડો માર્યો છે એનું શું?
હા હા હા, એનું શું? એટલે તું ગાર્ડ બોલ્યો એનું શું?
એનું શું?
તું ઓન ડ્યુટી ઓફિસર જોડે, on duty officer જોડે માથાકૂટ કરે
મેં તમને ગાર નહીં બોલ્યો. આ તમે મારા છાતી પર ચડો છો. આ તમે મને
सर सर सर
છે.
છાતી પર ચડો છો.
सर, પ્રેમથી
હવે તને બતાવું છું તને, હવે
આ તમે મને છાતી પર ચડો છો.
પ્રેમથી
ભાઈ, તું આમ રે, એક બાજુ રહો
તારા પર ગુનો દાખલ કરું.
પ્રેમથી
શાંતિથી,
ગુનો દાખલ થશે બેટા.
પ્રેમથી પ્રેમથી, हाँ બધું બધું,
છાતી પર ચડે છે.
ભાઈ, સાંભળ.
हाँ हाँ, कर लेना कर लेना कर लेना, तुमको जो करना है सर सर सर, सर मैंने कब दी धमकी?
तेरे मामले गवर्नमेंट एम्प्लॉय है ना, उसकी धमकी दे रहा है। दी धमकी, रिकॉर्डिंग है मेरे पास।
हाँ तो ठीक है ठीक है ठीक है ठीक है, हाँ।
टेंशन मत ले बेटा।
હાલ આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોને લઈને સામાન્ય જનતામાં પણ નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ કર્મચારી દ્વારા જેવી રીતે જાહેરમાં ગાળાગાળી કરવામાં આવી રહી છે, દાદાગીરી કરવામાં આવી રહી છે અને તને જોઈ લઈશું ત્યાં સુધીની ધમકી આપવામાં આવી છે, તેને લઈને મામલો બીચક્યો છે. એટલું જ નહીં, અવારનવાર આ પ્રકારના અનુભવ ઘણા બધા લોકોને પણ થતા હોય છે. પોલીસ કર્મચારીઓ છે તે પોતાની મર્યાદા ભૂલી જતા હોય છે, બેફામ વાણી વિલાસ કરતા હોય, ગાળાગાળી ઉપર પણ ઉતરી જતા હોય છે. એવું જ નહીં, પોલીસ વિભાગમાં કેટલાક સારા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે, પરંતુ કેટલાક આવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના કારણે અન્ય પોલીસ કર્મચારીઓની, અધિકારીઓની પણ છબી ખરડાતી હોય છે. ત્યારે આ ઘટના બાદ હવે જે પોલીસ કર્મચારીઓનું જે વર્તન સામે આવ્યું છે તે વર્તનની ચારેકોર ટીકા થઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી આ મામલાને લઈને પોલીસ દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.